નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના પ્રકરણ નંબર 7 સમય વહી જાય છે નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 3ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 7નું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિ આપણને આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલી ક્રિયાઓ માટે કેટલો સમય લાગશે તેને આધારે તેનું મિનિટ, કલાક, દિવસ અને મહિનામાં વર્ગીકરણ કરો. ચાલો તો અહીંયા ક્રિયાઓ આપણને આપેલી છે, જેમ કે ફૂલ ઉગવામાં, શાળાએ આવવામાં, ખાવાનું ખાવામાં, દાંત સાફ કરવામાં, ઘી બનાવવામાં, ઝાડ ઉગવામાં, ઋતુ બદલવામાં, કપડાં સીવવામાં, ફળ પાકવામાં, બાજરી ઉગવામાં, મામાના ઘરે જવામાં અને સ્વેટર ગૂંથવામાં. ચાલો તો એના ઉપરથી તમે જોઈ શકો છો કે અહીંયા આપણને મિનિટ, કલાક, દિવસ અને મહિના એમ ચાર ભાગ પાડવામાં આવેલા છે. તો આ સમગ્ર જે તમે જોઈ શકો છો કે ક્રિયાઓ જે છે ને ચાર ભાગમાં આપણે વિભાજિત કરીશું. એમાં મિનિટમાં થઈ શકે એવી ક્રિયા છે તો કે શાળાએ આવવામાં, ખાવાનું ખાવામાં અને દાંત સાફ કરવામાં. કલાકમાં થઈ શકે એવી ક્રિયાઓ છે ઘી બનાવવામાં, કપડાં સીવવામાં, મામાના ઘરે જવામાં. દિવસની અંદર થઈ શકે એવી ક્રિયાઓમાં છે ફૂલ ઉગવામાં, ફળ પાકવામાં અને સ્વેટર ગૂંથવામાં. મહિનાની અંદર થઈ શકે એવી ક્રિયાઓમાં છે ઝાડ ઉગવામાં, ઋતુ બદલવામાં અને બાજરી ઉગવામાં. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2. આપેલા જન્મ તારીખના પ્રમાણપત્રના આધારે જવાબ લખો. એમાં જન્મ તારીખનું પ્રમાણપત્ર, શાળાનું નામ છે ભાવડા પ્રાથમિક શાળા, તાલુકો છે દસક્રોઈ. આથી પ્રમાણપત્ર આપવામાં આવે છે કે શ્રી પટેલ તુષાર બળવંતભાઈ આ શાળાના વિદ્યાર્થી છે. શાળાના જનરલ રજિસ્ટરમાં નોંધ્યા પ્રમાણે તેમની જાતિ હિન્દુ કણબી પાટીદાર તથા જન્મ તારીખ ઈસવીસન પ્રમાણે 15/10/2004 છે. જન્મ તારીખ શબ્દોમાં 15મી ઓક્ટોબર 2004. વયપત્રક નંબર આપણને આપ્યો છે 3516. સ્થળ છે ભાવડા, તારીખ છે 22/2/18. આચાર્યનો સહી અને સિક્કો. ચાલો તો એના ઉપરથી જોઈએ આપણે પહેલો સવાલ. 15/10/2024 બતાવે છે કે તુષારનો જન્મ ખાલી જગ્યા ઓક્ટોબર 2004માં થયો હતો. તો જવાબ આવશે 15મી. ત્યાર પછી બીજું, 15/10/2017ના રોજ તુષારની ઉંમર કેટલી હશે? તો જવાબ આવશે 13. 2044ના વર્ષમાં તુષાર કેટલા વર્ષનો થશે? તો જવાબ આવશે 40. ચોથું, કઈ તારીખે તુષાર 10 વર્ષનો થશે? તો જવાબ આવશે 15/10/2014. ત્યાર પછી પાંચમો સવાલ, પ્રમાણપત્ર કઈ તારીખે આપવામાં આવ્યું છે? તો જવાબ આવશે 22/2/2018.
છઠ્ઠો સવાલ, તુષારનો વયપત્રક નંબર કયો છે? તો જવાબ આવશે 3516. અત્યારે તુષારની ઉંમર કેટલી હશે? તો અંદાજિત 17 વર્ષ. આ પ્રમાણપત્ર કઈ શાળાએ આપ્યું છે? તો ભાવડા પ્રાથમિક શાળાએ આપ્યું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, 2020નું કેલેન્ડર જોઈ નીચેના પ્રશ્નોના જવાબ આપો. હવે January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર, આવી રીતે બારે બાર મહિનાઓ તમને અહીંયા આપવામાં આવેલા છે. તો એના ઉપરથી પહેલો સવાલ, કયા મહિનામાં 31 દિવસ છે તેની યાદી તૈયાર કરો. તો January, March, May, July, August, October અને ડિસેમ્બર, આટલા મહિનાઓની અંદર તમે જોશો તો શું છે? 31 દિવસ છે. કયા મહિનામાં 30 દિવસ છે તેની યાદી કરો. તો એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર. ત્રીજું, ફેબ્રુઆરી મહિનામાં કેટલા દિવસ છે? તો જવાબ આવશે 29. ત્યાર પછી ચોથો સવાલ, 2020ના વર્ષમાં કુલ કેટલા દિવસ છે? તો 366. પાંચમું, ઓગસ્ટ મહિનામાં કુલ કેટલા શનિવાર છે? તો 5 શનિવાર છે. છઠ્ઠું, કયા મહિનામાં માત્ર રવિવાર અને સોમવાર 5 વખત આવે? તો ઓક્ટોબર અને નવેમ્બર. ત્યાર પછી છે ચોથું, કેલેન્ડર પૂર્ણ કરો. એમાં 2019, એમાં રવિવારે તમે જોશો તો 1, 2, 3, 4, 5, 6, 7 આવી રીતે કન્ટિન્યુ તારીખ આપણે લખીશું. 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30 અને 31. ત્યાર પછી પાંચમું, આપેલી ઘટનાઓને નીચેની સમયરેખા ઉપર દર્શાવો. તો એમાં જો તમે દોડતા શીખ્યા એ અ છે, તમે ઘૂંટણીએ ચાલતા શીખ્યા અને તમે લખતા વાંચતા શીખ્યા. તો સર્વપ્રથમ આપણે ઘૂંટણીએ ચાલતા શીખ્યા તો એ પહેલાં આવશે, ત્યાર પછી દોડતા શીખ્યા તો અ, અને ત્યાર પછી આપણે લખતા વાંચતા શીખ્યા તો ક. તો સર્વપ્રથમ બ, ત્યાર પછી અ, ત્યાર પછી ક. ત્યાર પછી છઠ્ઠું, નીચે તમારી દિનચર્યા આપેલ છે તેનો સમય દર્શાવો. જેમ કે જાગવાનો સમય, તો ઘડિયાળમાં તમે જોશો તો નાનો કાંટો 7 ઉપર ને મોટો કાંટો 12 ઉપર, તો શબ્દમાં આપણે એને લખી શકીએ 7 વાગ્યે. ત્યાર પછી શાળાએ પહોંચવાનો સમય, તો બંને કાંટા 12 ઉપર છે એટલે કે 12 વાગ્યે. રમવાનો સમય, તો નાનો કાંટો 5 ઉપર, મોટો કાંટો 12 ઉપર એટલે કે 5 વાગ્યે. ત્યાર પછી છે ઘરકામ કરવાનો સમય, તો એમાં નાનો કાંટો 7 ઉપર, મોટો 12 ઉપર એટલે 7 વાગ્યે. જમવાનો સમય, નાનો કાંટો 8 ઉપર, મોટો 12 ઉપર એટલે કે 8 વાગ્યે. ત્યાર પછી છે ઊંઘવાનો સમય, તો નાનો કાંટો 10 ઉપર, મોટો 12 ઉપર એટલે કે 10 વાગ્યે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. એમાં પહેલો સવાલ, પાણી ઉકાળવા લાગતો સમય, તો જવાબ આવશે વિકલ્પ બી, મિનિટમાં. ત્યાર પછી બીજું, પ્રાચી કરતાં તેનો ભાઈ 2 વર્ષ મોટો છે, પ્રાચી 3 વર્ષની છે, તો તેના ભાઈની ઉંમર કેટલી હોય? તો જવાબ આવશે વિકલ્પ સી, 5. ત્રીજું, એક વર્ષમાં કેટલી પૂનમ આવે? તો જવાબ આવશે વિકલ્પ એ, 12. ત્યાર પછી ચોથું, પહેલી તારીખે બુધવાર હોય તો આઠમી તારીખે કયો વાર હોય? તો જવાબ આવશે એ, બુધવાર.
પાંચમું, જાન્યુઆરી માસમાં સૌથી પહેલાં કયો તહેવાર ઉજવાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઉત્તરાયણ. ત્યાર પછી આઠમું, વર્ષ 2020માં ફેબ્રુઆરી માસમાં 5 રવિવાર હોય તો 1 તારીખે કયો વાર હોય? તો જવાબ આવશે રવિવાર. ત્યાર પછી નવમું, વર્ષ 2021 એપ્રિલ માસમાં 1 તારીખે ગુરુવાર હોય તો કયા બે વાર માસમાં 5 દિવસ આવે? તો ગુરુવાર અને શુક્રવાર. દસમું, માસમાં 3 વારના નામ 5 વખત આવે તો તે માસના દિવસો કેટલા હોય? તો જવાબ આવશે 31. ત્યાર પછી અગિયારમું, વર્ષના કયા માસમાં અઠવાડિયાના બધા જ દિવસ 4 વાર આવે છે? તો જવાબ આવશે ફેબ્રુઆરી. ત્યાર પછી બારમું, વર્ષ 2020 પછી કયું વર્ષ લીપ વર્ષ હોય? તો જવાબ આવશે 2024. ત્યાર પછી તેરમું, એક રૂમમાંથી બીજા રૂમમાં જવા લાગતો સમય? તો જવાબ આવશે વિકલ્પ બી, સેકન્ડ. ત્યાર પછી ચૌદમું, રવિની ઉંમર વર્ષ 2020માં 6 વર્ષની હોય તો તેનો જન્મ કયા વર્ષમાં થયો હોય? તો જવાબ આવશે 2014. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકનમાં યોગ્ય વિકલ્પ પસંદ કરો 1થી 5. પહેલો સવાલ, કેરી પાકતા કેટલો સમય લાગે? તો જવાબ આવશે વિકલ્પ એ, દિવસ. બીજું, શરણમ કરતાં તેની બહેન 3 વર્ષ નાની છે. શરણમની ઉંમર 8 વર્ષ હોય તો તેની બહેનની ઉંમર કેટલી હોય? તો જવાબ આવશે વિકલ્પ સી, 5. ત્રીજું, કયા માસમાં 30 કરતાં ઓછા દિવસ હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ફેબ્રુઆરી. ચોથું, 2018ના 3 વર્ષ પહેલાં કયું વર્ષ હતું? તો જવાબ આવશે વિકલ્પ એ, 2015. પાંચમું, ડિસેમ્બર માસમાં પહેલી તારીખે રવિવાર હોય તો તે માસમાં કેટલા રવિવાર હોય? તો જવાબ આવશે વિકલ્પ બી, 5. ત્યાર પછી છે માંગ્યા મુજબ કરો. એમાં છઠ્ઠો સવાલ, નાતાલનો તહેવાર કયા અંગ્રેજી મહિનામાં ઉજવાય છે? તો જવાબ આવશે ડિસેમ્બર. સાતમું, 30/1/2015માં જન્મેલ બાળક કઈ તારીખે 5 વર્ષનો થશે? તો જવાબ આવશે 30/1/2020. આઠમું, જે મહિનામાં 30 દિવસ હોય છે તે મહિનાની યાદી કરો. તો એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર. ત્યાર પછી છે સમય દર્શાવો. એમાં 7:30 કલાક તો 7:30, 11 કલાક તો અહીંયા 11. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિડીયોના, એક નવા પાઠના સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.